રાજ્યમાં 3 દિવસના પ્રવાસે આવેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂએ આજે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં દર્શન કર્યા. રાષ્ટ્રપતિએ સોમનાથ મહાદેવને જળાભિષેકની સાથે સોમેશ્વર મહાપૂજા અને ધ્વજા પૂજા કરી હતી. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, જૂનાગઢ સાંસદ રાજેશ ચુડાસમા, જિલ્લા કલેક્ટર સહિતના મહાનુભાવોએ દ્રૌપદી મુર્મુનું સ્વાગત કર્યું હતું. મંદિર પરિસરમાં દ્રૌપદી મુર્મુએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ પણ અર્પણ કરી. હવે તેઓ સાસણ જશે, જ્યાં તેઓ સિંહ દર્શન કરશે. દ્રૌપદી મુર્મુ સાસણની મુલાકાત દરમિયાન ગીરમાં રહેતા આદિવાસી સમુદાયના લોકો સાથે પણ મુલાકાત કરશે. તેઓ સાસણમાં જ રાત્રિ રોકાણ કરશે.
ઓમ નમો ભગવતે રુદ્રાય સોમેશ્વરાય નમઃ. વસ્ત્રાણિ સમર્પયામિ. યજ્ઞોપવીતમ. અગ્નિ પ્રજાં બહુલાં મે કરોતન્नं પયોરેતો કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં. પ્રદક્ષિણીકૃત્ય પુષ્પૈર્દેવતાભિવંદનામ હસ્તાભ્યામાત્મવંદનામ હસ્ત.